Hello, welcome to my channel Shri ગણેશાય નમઃ. મિત્રો, આજે હું તમને ઉંદર કેવી રીતે ભગવાન શ્રી ગણેશનું વાહન બન્યું તેના વિશેની રસપ્રદ માહિતી આપીશ. તો મારા આવા વિડીયોને લાઇક અને શેર કરો અને બીજા આવા જ ધાર્મિક વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમામ દેવતાઓના વાહનની પોતાની વિશેષતાઓ છે. જેમ સિંહ એટલે ઝડપથી ગતિવાળું વાહન, તેમ બળદ એટલે નિષ્ઠાવાન ભક્ત. ભગવાન ગણેશની ઉંદર સવારી પાછળ એક રહસ્ય છુપાયેલું છે. હિન્દુ દેવતાઓમાં દરેક દેવતાનું પોતાનું વાહન છે. વિષ્ણુનું વાહન ગરુડ છે, માતા લક્ષ્મીનું વાહન ઘુવડ છે, માતા સરસ્વતીનું વાહન હંસ છે, શિવનું વાહન નંદી બળદ છે, માતા પાર્વતીનું વાહન વાઘ છે. તમામ દેવતાઓના વાહનની પોતાની વિશેષતાઓ છે. જેમ સિંહ એટલે ઝડપી વાહન, તેમ બળદ એટલે નિષ્ઠાવાન ભક્ત. પરંતુ શું તમે જાણો છો કે ભગવાન ગણેશે પોતાના વાહન તરીકે ઉંદરને કેમ પસંદ કર્યો? પંડિત ઇન્દ્રમણિ ઘનશ્યાલ કહે છે કે ભગવાન ગણેશની ઉંદર પર સવારી પાછળ એક રહસ્ય છુપાયેલું છે. તો આવો જાણીએ તેનું રહસ્ય. તેની પ્રથમ કથા છે. એક દંતકથા અનુસાર એકવાર ભગવાન ગણેશનું ગજમુખાસુર નામના રાક્ષસ સાથે યુદ્ધ થયું. ગજમુખાસુરને કોઈ શસ્ત્રથી મારી શકાય તેમ નહોતું, કારણ કે તેને વરદાન મળ્યું હતું. ત્યારે ગજમુખાસુર પર ગણેશજીએ તેના એક દાંત વડે હુમલો કર્યો. આનાથી ડરીને ગજમુખાસુર ત્યાંથી ઉંદર બની અને ભાગવા લાગ્યો, પરંતુ ગણેશજીએ તેને પોતાના પાશમાં બાંધી લીધો. આના પર ગજમુખાસુરે ગણેશની માફી માંગી. આ પછી ગણેશજીએ તેમને પોતાનું વાહન બનાવી અને નવું જીવન આપ્યું. બીજી કથા પ્રમાણે દ્વાપર યુગમાં એક બળવાન ઉંદરે મહર્ષિ પરાશરના આશ્રમમાં તોડફોડ કરી હતી. ઋષિમુનિઓના વસ્ત્રો અને ગ્રંથો પણ ચાવી ગયા. તેનાથી વ્યથિત થઈને મહર્ષિ પરાશર ગણેશજીની મદદ લેવા આવ્યા. આના પર ગણેશજી ઉંદરને પકડવા આવ્યા. ગણેશે ગાળિયો ફેંક્યો. ઉંદર ગાળિયાનો પીછો કરતો કરતો પાતાળલોક સુધી પહોંચી ગયો. ત્યાંથી ગાળિયો તેને બાંધીને ગણેશજીની સામે લઈ ગયો. ગણેશજીએ ઉંદરને કહ્યું કે હવે તું મારા શરણમાં છો, તું જે ઈચ્છે તે માંગી શકે છે. આના પર ઉંદરે કહ્યું કે મારે તમારી પાસેથી કંઈ જોઈતું નથી, પરંતુ તમે મને કંઈ પણ પૂછી શકો છો. આના પર ગણેશજીએ કહ્યું કે તું મારું વાહન બને. આ રીતે ઉંદર ગણેશનું વાહન બની ગયું. Thank you for watching.